પાંડેસરા વિસ્તારમાં આવેલ એટીએમમાંથી ફરિયાદી સાથે છેતરપિંડી કરવાના ઈરાદે ફરિયાદીનું એટીએમ અદલાબદલી કરી પૈસા વિડ્રોલ કરતા કુલ બે આરોપીને રોકડા રૂપિયા દસ હજાર તથા એટીએમ કાર્ડ મળી કુલ્લે પંદર હજાર સાથે પકડી પાડતી પાંડેસરા police. Police inspector Shri H M Gadhvi તથા police inspector Shri H G Chavda નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri K J Vasava તથા police sub inspector D J Barot નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ જયેશભાઈ ઇન્દ્રજીતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ નાજાભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે રાજકુમાર નંદકિશોર પાસવાન, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો મજૂરી, રહેવાસી નવસારી રેલવે સ્ટેશનમાં, જિલ્લો નવસારી, મૂળ વતન ગામ ચાનપસા, પોલીસ સ્ટેશન ભગવતિયા, તહસીલ ભગવતિયા, થાના કેસરિયા, જિલ્લા મોતિહારી, બિહાર. રવિ કુમાર વિરેન્દ્ર પાસવાન, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી, રહેવાસી નવસારી રેલવે સ્ટેશનમાં, મૂળ વતન ગામ ચાનપસા, પોસ્ટ ભગવતિયા, તહસીલ ભગવતિયા, થાના કેસરિયા, જિલ્લા મોતિહારી, બિહાર નાઓને પકડી પાડી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આરોપીએ આશરે પંદર એક દિવસ પહેલા પાંડેસરા તેરે નામ ચોકડી પાસે આવેલ એસબીઆઈ બેંકનું એટીએમમાં પૈસા ઉપાડવા જતા પૈસા ન નીકળતા ફરિયાદીની પાછળ ઉભેલા અજાણ્યા ઈસમે મદદ કરવાના બહાને ફરિયાદીનું એટીએમ લઈ ફરિયાદીના એટીએમનો પાસવર્ડ જાણી એટીએમ અદલાબદલી કરી પૈસા નીકળતા નથી તેમ કહી ફરિયાદીનું એટીએમ મારી પાસે રાખી મારી પાસેનું એટીએમ ફરિયાદીને આપી ફરિયાદીના એટીએમથી અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરી રૂપિયા આડત્રીસ હજાર એકસો વિડ્રોલ કરી લીધેલ અને ત્યારબાદ બંને આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે છેલ્લા થોડા સમયથી તેઓએ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં છ જગ્યાએથી આવી જ રીતે ફરિયાદના ફરિયાદીના એટીએમ અદલાબદલી કરી પૈસા વિડ્રોલ કરી લેવાની હકીકત જણાવતા હોય છે. બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નીચે મુજબના ગુનાઓ દાખલ થયેલ હોય, જેથી મજકૂર બંને આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા દસ હજાર રિકવર કરેલ તેમજ અલગ અલગ બેંકના કુલ્લે પંદર એટીએમ રિકવર કરી મજકૂર બંને ઇસમો રાજકુમાર નંદકિશોર પાસવાન, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો મજૂરી, રહેવાસી નવસારી રેલવે સ્ટેશનમાં, જિલ્લો નવસારી, મૂળ વતન ગામ ચાનપસા, પોસ્ટ ભગવતી, તહસીલ ભગવતિયા, થાના કેસરિયા, જિલ્લો મોતીહારી, બિહાર. રવિકુમાર વિરેન્દ્ર પાસવાન, ઉંમર વર્ષ ઓગણીસ, ધંધો મજૂરી, રહેવાસી નવસારી રેલવે રેલવે સ્ટેશનમાં, મૂળ વતન ગામ ચાનપસા, પોસ્ટ ભગવતિયા, તહસીલ ભગવતિયા, થાના કેસરિયા, જિલ્લા મોતીહારી, બિહાર વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. તમે જોઈ રહ્યા છો Mayanagari news channel, દીપક ગુપ્તાની સાથે.